જો. એ
ખમા ખાકરી બોલો હો.
ભાઈ આખી વસ્તુ છે એમ કે છે.
મારી કોણ આડા ઊભા છે?
આમાં હા, એ મારી ભળાતું હોય
હે
તો વેદ ખોલો કરી દે મારી માં. હા,
હે મારે
ભળા કે અહીંયા
અમે તો નથી ભાળતા, કાળા માતાના માનવી છે મારે. તું ભાળે, તું ક્યાં કે આડા ઊભા છે અને કેવી આ બે કે આપી દે, બરોબર? હાલ મારે,
આમાં હવે વ્યસન ભરી દે મળી.
હાલ મારે. કોને નાખ્યું આમાં? તો તમે એમ ક્યાં બેહો, એમ ક્યાં બેહો?
હાલો આવી એમનો અડધો ન રહેવો હોય તો ભળાય.
હા, આવો તો પણ ગમે આવે ત્યાં આડું પડ્યું. હાલ મારે તૈયાર. હું તો તને હું તો તું આ તો નાચની દેવી છે મારે.
ચાલુ રાખો યાર.
આમાં હા.
જો સાંભળો, એક એક મિનિટ, અત્યારે એક મિનિટ સાંભળો સાંભળો.
એ જેને કરવાની છે ને
આ દેવી છે ને પાતાળમાં છે અત્યારે, બરોબર? આ ચાર ચાર પેઢીઓ થઈ ગઈ અને આવે એવી કોઈશ મૂકો ને તો જ હાલે દેવી, બરોબર? એને કોઈશ પીડાવો, સમજી ગયા ને? એને ન કહેવાના શબ્દ કયો તો જ માતા આવશે.
હવે બાપા કેવાનું તો કહી છે, પછી તો ગાળ્યું તો ન દેવાય.
એમ નહીં, આપણે કેવું, આપણે આપણે માતાને લાવવાની.
મેં અઢાર દિવસ ડાક વગાડી હતી, ગેરશબ્દ નથી બોલ.
અરે આપણે હવારે દાન લાવવાની ગમે પાતાળ ચોટી ખેંચી.
હા, લાવવાનું કઈ બઢિયા લઈને મારા થોડો ગાળી દેતા આવે તો એ દેવ ન કરવી હો, એને કરતા ભાઈ જાય ચોટીલા તંત્ર આ ફળા છે પૂજ્યો દેવના ગાળ્યો દે ભલા મને ખરા ખોટું છે આવું.
અરે ના ના, ચોટી લાવો કામ મોકલ. અરે આવશે, બા હા એમ
હા, દેવ આમનો નો રમવા આવે. જાના વસવારમાં દેવ હોય અને આ દીકરામાં ઘરમાં ઘરમાં ખાવાના ધાન નથી અને પોણી લાખ નો આંધળ માર્યો હોય પચાસ હજાર નો, તો ભલા દેવ નો આવે.
કોણમાં ઉતરીને વરત.
પછી દેવ ને કરવી હું એ મનાય ને કોળમાં ન જ હોય તો ન જ આવે, હોય તો આવી જ જોઈએ. આ મેણું કહેવાય,
હા
પછી ગાળ્યું દેવાય નહીં. બાપ લાલ તું સરમાળે કોળને દેવ હોય તો સારી જણાય ભાઈ, એને માથે વિશ્વાસ રાખો. બસ બધું છોડી દે મારી આજે આ તારા બે દી ત્રણ દી ડાકલા વગાડવા, પછી તમારે કોળને દેવી નહીં, પછી મેલડીને પોતા ભલામણા
હા બરાબર.
દેવ ના કરવી. એના ફોટા ન રખાય, એના ફળા બધા દરિયામાં. હા, મને કોઈક મારી નાખતા હોય, મારી ઇજ્જત જતી હોય, મારી દેવ ના આવે તો કામ નહીં હું. અને વિશ્વાસ રાખજો, દેવની આડો કોઈ છે હોય નહીં, ધોણો વાળા ખોટા છે અને કપડું આપી દે. નકર આ બોથે પકડીને બાળે એ સાઉન્ડ છે, પકડીને બાળી ન દે. હા, કાલે આખી નો હોય દેવને આવવા દે. અને વિશ્વાસ રાખજો તમારે દેવ આવશે. ભાઈ હું એવો માનતો નથી કે પાંચ આખરીઓ કે અઢી આખરી કે ગણે માતાજી સાવણને અટકાવીએ કેવો. મહિષાસુર જેવા મારી નાખ્યા, એકના અનેક સાથે રગત બીજ રોળ નાખ્યા, ચંડમુંડ જેવાના સહારી નાખ્યા, તો એના આડો દેવ આડી આખરી પડે, ગણાય પડે, રાવો પડે, પાછા કરી અડો પડે, એ બધું ખોટું છે બાપ. એ હું પોતે માનતો નથી. તો એ દેવને હા આપણે અઢી આખરી તો કુળ દેવી કરી નાખાય, એ આપણે કુળમાં માંડી દેવાય.
આવીને તો ઊભી રે.
સાવણ જાય ને ઘીરે એ તો ઊભી રહે, હાથ કાઢે આપણે દેવ.
હા આવીને તો ઊભી રે.
વિલાપ ના કરો કે માં તું અમારા કુળને દેવી તો ભલે, માં કાળકા અમારા કુળને તું હોય તો ભલે. હાથ કાઢીને ખમકારો કરો બાપ, અમારા શરીર પવિત્ર બનાવી ગયો, અમે બ્રાહ્મણના દીકરા છે, અમારા ખાવા ધાન નથી અને તારા વાજરા કર્યા છે માં, અને તું ન સાંભળ તો આજથી તો અમારા કુળની દેવીને એટલે અપિયો લઈ લેજો.
ભાઈ ભાઈ એ એ મારી તારે છોટી લે, એ ભાઈ સારણ મરે. કે કે મહિષાસુર બીડું મોકલાયું ચોટીલા મધુરમાં કે બાબા હબારો માતા શ્રાવણનો ભવો છે બાપ. અને એક જ દેવીનું પ્રમાણ બાકી હતું કે મારે ચોટીલાના પેટલાનું પ્રમાણ જોઈ છે માતા શ્રાવણનું. મેં કર્યું દેવ પ્રમાણ માંગવા ગયો રસ લઈ વાયદો આપ્યો કે પૂનમનો દિવસ ચોટીલામાં મેં કરો નામનો દેવ માતા શ્રાવણના પ્રમાણ લેવા આવે અને એને ભવાને આમંત્રણ આપી દીધું. રાતના બાર વાગે માતાજીને મઢે જઈ અને આ હોડા પાડવા લાગ્યો. મા વાહબાના માં, મારી કુળની દેવી હું કાંઈ જાણતો નથી, પણ તમારા કળ ભાગલામાં તો ચોટીલા મદલે સાવણ હોય અને મારી તારું પ્રમાણ ચોટીલામાં લેવાતું હોય અને તારા ફળાને બાળી અને હોકો ભરીને પી જતા હોય તો માં સાડા ત્રણ દી પછી આ ચોટીલો છોડી અને પરમલખમાં વહી જાય માં. તું મારી કુલદેવીની, હું તો મરી જા, પણ મરતા મરતા મારા બાળ ગોથર ના ના પાડે કે આપણા કુલની મારી પાસે સાવણ નથી બાપા. એવું તમે ધારી લીજો કે આ ઘરમાં રાતો દાણો છે અને પચાસ હજાર નું આંધણ મૂક્યું હોય તો મારી મારી કુળદેવી હોય તો હવા પર દેશ છેડ્યા પેલા હાથ કાઢજે માં, નકર તારે ને મારે મારે કઈ લેવા દેવા નહીં. અને આજ રાતમાં જો માતાજી ખમકારો ન કરે તો પંદર દિવસ કર્યા કરો તો ન આવે ભલામણ, એ વિશ્વાસ રાખજો. ત્યારે મવા માતાજીને મઢડે હુલા પાડવા લાગ્યા.
પોતાનો સારણ ગઢવી બોલાયો કે ભાઈ, આજ જો મારી દેવી નો જાગે તો મને કાવા કહવા આપીને આપી દે બાપ. મારો ગઢવો સારણ છો અને મને વધારે આપીને પાઈ દે, એટલે હવારે ઉગતાના ઘરમાં મારું મયત પીડું હોવું જોઈએ બાપ. કારણ કે મારી માં જો જવાબ ન દે સાઉંડા તો ત્યારે એકવીસ દિવસનો અપાસ લઈ સારણ બેઠેલો મા બાબાને કીધું કે માં આભાર, એ એ મારી તારે સોટી લે જેથી સારણ મરે તો મને ખાતર ને બેઠી જાય માં કોટ, પણ હવે દેને માં એ દેન ડુગરે તે દોટ, એ માં જ સારણ ઉગારવા મારે સાવંડા. એ માં જેમ સારણ ને ઉગાર્યું તો મારી એમ આ કુલને ઉગારી જા માં. તારા બાલોટિયા નિર્દોષ બાળકને વેડાતા નથી માં. કુળમાં હોય તો મારી બાર વાગ્યા પેલા ખમકારો કરી જાય બાપ. તેથી સાડા ત્રણ દિવસ તાવા લાગે લાગે લાગે. થોડું પાણી પાઈ ગયો ભાઈ, ભેગા એટલે શાંત પડી જાય. મારા બાપ વિશ્વાસ રાખજો, દેવી આપણા મઢમાં હોય ને એવું નથી બાપ. પણ આપણે કાંક રાગે સડી જાય ઓલા હોલા આવું બોલાતો હોય ને તમારા મનમાં ડૂહું ભરાય છે કે ઓહો તો તારા આખું ધણ બેઠું, હવે કેમ ધણું? મનમાં એ રાખતા નહીં. કોઈના બાપની તાકાત નહીં તો કોઈને દેવને અટકાવી, અને તાકાત હોય તો એમાં કહી દો પૂછે આંગળે કરીને કે આ અમુક વસ્તુ અટકાવી દઈએ, આપણા મનને અટકાવી દઈએ. દેવ તો હોય જ બાપુ. એ મનમાં ના બ્રહ્મ દેવતા છો ભાઈ. તમારા આગળ દેવ સવારના હાજે બે ટેમ હોય, છોકરાનો હોય,
બપોરે તો રોંડો કરવા આવવું જ જોઈએ.
આવું જોઈએ બાપુ.
માતાજી ભલે આપણે દાડી જોઈએ પણ માતા ખાઈને
એ કેશવભાઈ, કેશભાઈ, એને તો કુલરમાંથી ભરો.
પણ આપણા કુળના ધર્મને પીડ્યા મૂકે અને પાછા કર્યોનો ધર્મ, રાવાનો ધર્મ ને એ બહુ બંકા દેવ છે. હાલો એને લાવી આપણે ઘીરે સેવા કરો એટલે માતાજી બધી હોટલ સોટી લે હોઈ જાય. આવું બને. હા.
બોબડી
આવડી આ વસ્તી તો લીમડાના પાન જેવી કહેવાય, મારી દેવી ક્યાં જાતી રહી, મારી ક્યાં જાતી રહી? મસના લાવી સનઈ કાળા હુડા રોવરાવી સનઈ, મારી માં દુખડા મોદળની દેવી તન મલાવ. એક દી કુંજળીઓ કાળ વાદળે મારી એના બસડા જોન દરિયાના બેટ. એ મારી કુંજળીઓ કાળ વાદળે દેવી એના બસડા કાંઈ દરિયાના બેટ, પણ હવ હવ ના હવ હંભાળી જા, એ નહીતર જાશે જોને પાર ક્યાં પે. એ હવ હવ ના હવ હંભાળ જા, અરે અરે નહીતર જાશે પાર ક્યાં પે. મારી સામુંડી મારી અંધાની અંધા લાકડી કહેવાય, મારી સામુંડી મારી અંધાની અંધા લાકડીનો ટેકો કહેવાય, મારી નાખ્યું રે. મારો વગર દોકડાનો વકીલ ક્યાં જાતો રહ્યો, મારો દાદા આત્મા રામનો વકીલ ક્યાં જાતો રહ્યો? મારી સામુ એ આવડા ખોળીએ મળે વાહો કર. અને આ ખોળ્યું, આ ઝાડવું, આ ઝાડવું બોલતું કર. આવડા શ્રી માળીએ કોક દી તને ગુગળનો ગાંઠિયો તેલનો તરસકો, એ મારી કોક દી ગુગળનો ગાંઠિયો અને તેલનો તરસકો જો પાંચ આંગળીના ટેરવા ભેળા કરીને હવૈયા કર્યા હોય ને તો આવી ક્યાં ગઈ? એ સાઉન્ડી રવાદે રવાદે પંખીડું બની સ નહીં, પંખીડું બની ઉડણ થાશ નહીં મારી માં સાઉંડી રે. તને હાલ કહેવાનો બદાડનો હોય, તને હાલ કહેવાનો બદાડનો હોય, એ તને હાલ નો કહેવાનો હોય મારી, તને હાલ કહેતા તો હજાર ગામમાં હાલી આવે. રવા દે, રવા દે, મશીનાનો લાવીશ, બોઢું નો ફેરીશ હો. આમાંથી કોઈ ના વડવાયે, એ કોઈના વડવાયે ધર્મના ધૂપડિયામાં ગુગળનો ગાંઠિયો તેલનો તરસકો પાસી ગાડીના ટેલવા ભેળા કરીને હવન્યા જાયા હોય. કોઈના કળ ભાગલ મારી માં સાઉન્ડ ખોડિયાર શિકોતર મેલડી પૂજાતી હોય.
એ કોઈના વડવાના કરમ ભાગ્ય મારી માં કાલુડી ખોડિયાર મોગલ શિકોતર પૂજાતી હોય તો એની દેવી કેવી આવી હમકારો કરે મારી નાથ. એ સાહેબ બાપા આમાં છે કે નથી? એ હોય તો આવો, ન હોય તો ન આવો. જો ધર્મના ઝૂંપડીમાં હવન્યા કર્યા હોય ને એની દેવી આવે. નવાદ નવાદ આ ધર્મલો ધણી બોલો નમવા દશ નહીં મારી માં ચામુંડી, ધર્મનો ટીમો નમવા દશ નહીં. એક દી અવગુણ કર્યા એને કમાડિયા ખોળિયા એ પાપનો જોન રાખ્યો નહીં જોન જોન પાર. એ મારી અવગુણ કર્યા એને કદી અવગુણ કર્યા અનેક પાપનો જોન જોન રાખ્યો જ નહીં પાર. પણ આજ બાવડું બાવડું જોન જાલવાન તું બાઈ, અરે અરે મારું માવતર માવતર થઈને તું મેલડી.